અમીરગઢમાં ટ્રક ચાલક અને આરટીઓની બબાલ. ભડત પાટિયા નજીક માહોલ ગરમાયો. ટ્રક ચાલકોએ આરટીઓની ગાડી પર કર્યો પથ્થરમારો. આરટીઓએ ટ્રક ચાલક વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. બનાસકાંઠાના અમીરગઢ નજીક ટ્રક ચાલકે RTO અધિકારીઓ પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ પાલનપુર આબુ રોડ હાઈવે પર ઓવરલોડ ટ્રકને RTO કર્મચારીઓ દ્વારા ઊભા રહેવાનું કહેતા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે આગળ જતા ઇકબાલગઢ નજીક ગંગાસાગર પાટિયા પાસે ટ્રકનો પીછો કરતા ડ્રાઈવરો દ્વારા આરટીઓની સરકારી ગાડીના કાચ ફોડીને હુમલો કરવામાં આવ્યો હતો. ટ્રક ચાલકો અને RTO પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો. મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ ઉશ્કેરાઈને આરટીઓની વાન પર હુમલો પણ કર્યો હતો અને ટ્રકનો પીછો કરતા આરટીઓની સરકારી ગાડીના કાચ પર પથ્થરમારો કર્યો હતો. સાથે જ ટ્રક ચાલકોએ RTO કર્મી પર હુમલો પણ કર્યો હતો. ઇકબાલગઢ નજીક નેશનલ હાઈવે પર ટ્રક ચાલકો અને RTO કર્મીઓ વચ્ચે બબાલ થતા હાઈવે પર વાહનોની કતાર લાગી ગઈ હતી અને લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ અમીરગઢ પોલીસને થતાં પોલીસ કર્મચારીઓ ઘટનાસ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. પાલનપુર આબુ રોડ હાઈવે પર ઇકબાલગઢ નજીક નેશનલ હાઈવે પર ઓવરલોડ ભરેલી ટ્રકને રોકવા જતા હંગામો મચ્યો હતો. આ દરમિયાન RTO કર્મચારીઓ પર હુમલો થતા અમીરગઢ પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.